શક્તિના અડતાલીસ નિયમમાંથી નિયમ નંબર બાવીસ છે, જ્યારે તમે સમર્થ ન હો, જ્યારે કોઈ એવી શક્તિશાળી વ્યક્તિ છે કે પરિસ્થિતિ સામે તમે સમર્થ ન હો ત્યારે સમર્પણ કરી દેવાનું, અથવા સમર્પણ ન કરો તો ધીરજ રાખવાની છે. ત્યાં બહાદુરી નથી દેખાડવાની. બહાદુરીમાં ભાઈ ઘણા શહીદ થઈ ગયા છે, ઘણા મરી ગયા છે. એટલે આપણે કહેવત છે ને કે ધીરજના ફળ મીઠા. તો આપણે અમુક સમયે જ્યારે શક્તિશાળી લોકો કે શક્તિશાળી પરિસ્થિતિ સામે જ્યારે આપણે મુકાબલો થાય છે ત્યારે આપણે સમર્પણ કરી દેવાનું છે. જેમ આપણે જોઈએ કે કૌટિલ્ય છે, આપણે જે ચાણક્ય, એમનો નંદવંશના રાજાઓએ જ્યારે અપમાન કર્યું હતું ત્યારે તેઓ સક્ષમ નહોતા કે નંદવંશનો નાશ કરી શકે. તો એમણે શું કર્યું? પીછેહટ કરી અને સમય લીધો અને એક સામાન્ય ચંદ્રગુપ્તને એક રાજા બનાવ્યો બનાવ્યો એટલો બધો સમર્થ બનાવ્યો કે જ્યારે નંદવંશનો નાશ એણે કર્યો હતો ક્યારે પણ ચાણક્ય કેટલો સમય લીધો. ઘણીવાર આપણે પાછળ હટી જવું એ આપણી નામર્દાનગી નથી હોતી, આપણી બહાદુરી હોય છે. કેમ કે લાંબી લાંબી વ્યૂહરચનાનો આપણે અત્યારે ઉપયોગ કરતા હોય છે. ઘણીવાર એવી પરિસ્થિતિનો ઉપયોગ થાય તો આપણે ઉતાવળ ઉતાવળમાં આપણે એવી આપણું આપણું નુકસાન કરી બેસતા હોય છે. તો એવી પરિસ્થિતિમાં આપણે આ નિયમ નંબર બાવીસ શીખવે છે કે ક્યાં આપણે પાછળ હટી જવું જોઈએ. આપણને જિંદગીમાં ત્રણ વસ્તુ આવડી જોઈએ, ક્યાં ટકવું, અટકવું અને સટકવું. આ ત્રણ વસ્તુ શીખવી જોઈએ. એમાં નિયમ નંબરમાં આપણે જ્યારે અમુક એવી પરિસ્થિતિ કે અમુક વ્યક્તિ સાથે આપણે બહાદુરી બતાવીએ જ્યાં સમર્થ ન હોવા છતાં, તો એમાં આપણું જ નુકસાન થવાનું છે. તો આ તો નિયમ નંબર બાવીસ કે જ્યારે તમે સમર્થ ન હો, શક્તિશાળી ન હો ત્યારે સમર્પણ કરી દો, અથવા સમર્પણ ન કરો તો ધીરજ રાખો વધારે શક્તિશાળી બનવા માટે. જ્યારે તમે બનો ત્યારે એનો નાશ કરો. તો આ તો નિયમ નંબર બાવીસ.